નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમેરિકાના કેન્ટુકી સ્ટેટના એક ચર્ચમાં અંધાધૂંધ ગોળીબાર કરાયાની ઘટના સામે આવી છે. એક બંદૂકધારી હુમલાખોરે અંધાધૂંધ ગોળીઓ ચલાવી હતી, જેમાં બે મહિલાઓના મોત નીપજ્યા હતા. જો કે બાદમાં પોલીસે હુમલાખોરને પણ મોતને ઘાટ ઉતારી દીધો હતો. અધિકારીઓએ કહ્યું કે ચર્ચમાં બે મહિલાઓ મૃત્યુ પામી હતી, જો કે બે પુરુષ ગંભીર ઘાયલ થયા છે. પોલીસે આપેલી માહિતી અનુસાર શંકાસ્પદ હુમલાખોરે એરપોર્ટની નજીક એક સૈનિકને પણ ગોળી મારી તેને ઇજાગ્રસ્ત કરી દીધો હતો અને પછી તેનું વાહન ઝૂંટવીને ચર્ચની તરફ ભાગ્યો હતો. પોલીસે તેનો પીછો કર્યો અને ચર્ચમાં તેને ગોળી ધરબી દીધી હતી. લેક્સિંગ્ટન પોલીસ વિભાગે કહ્યું કે આ ઘટનાની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસને એવું લાગે છે કે શંકાસ્પદ હુમલાખોર ચર્ચમાં અમુક લોકોને જાણતો હતો, ત્યારે કયા કારણોસર આ હુમલો થયો તે હજુ સુધી જાણી શકાયું નથી. પોલીસના જણાવ્યા અનુસાર આ હુમલામાં ચર્ચમાં બે મહિલાઓ મૃત્યુ પામી છે, જ્યારે બે પુરુષ ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે પોલીસે વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે.